સુરતમાં માનવતાને શર્મસાર કરતો કિસ્સો ફરી સામે આવ્યો છે, જેમાં વધુ એક વખત નવજાત બાળક ત્યજી દેવાયેલી હાલતમાં મળી આવ્યું છે. કતારગામ વિસ્તારમાં એક જનેતાએ પોતાનું પાપ છુપાવવા માટે બાળકને અનાથ આશ્રમ નજીક ત્યજી દીધું હતું. આ અંગે રાહદારીને જાણ થતાં એકસો આઠ મારફતે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું હતું. કતારગામમાં તાજી જન્મેલી બાળકી મળી આવી હતી. કતારગામ બાળ આશ્રમ રોડ પર બાળકી મળી આવી હતી. બાળકીનો રડવાનો અવાજ આવતા રાહદારીની નજર પડી હતી. રાહદારીએ તાત્કાલિક એકસો આઠને જાણ કરી બાળકીને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડી હતી, જ્યાં હાલ બાળકીની સિવિલ હોસ્પિટલમાં એનઆઈસીયુમાં દાખલ કરી સારવાર ચાલુ કરાઈ છે. કોઈ માતાએ પોતાનું પાપ છુપાવવા બાળકીને ત્યજી દીધી હોય તેવી આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. માતાએ જ પોતાની બાળકીને ઠંડીમાં થૂથવાતી હાલતમાં છોડી દીધી હોવાથી લોકોએ ફિટકાર વરસાવી હતી. ત્યારે રાતના અંધારામાં દીકરીને ત્યજી દેનાર સામે સીસીટીવી સહિતના આધારે તપાસ કરી કાર્યવાહી કરવાની માંગ કરી છે. Bureau report, L K Star News, Surat.